યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા રૂપાણી ચોક ખાતે આતંકવાદના હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે કેન્ડલ પ્રજ્વલિત કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા રૂપાણી સર્કલ ખાતે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના મૃત્યુ પામેલા મૃતકોને આત્માની શાંતિ અર્થે કેન્ડલ પ્રજ્વલિત કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
પાછળ આગળ પાછા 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 આગળ.
આજરોજ શું કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે, શું કહેશો?
ગઈકાલે જે પહેલગામમાં જે હુમલો થયો, જેમાં સત્યાવીસ કહેવાય ને સાવ નિર્દોષ લોકોનો આતંકવાદીઓ જીવ લીધો, તેમાં તે બે નિર્દોષ ભાવનગરના બી છે. તે લોકોની આત્માની શાંતિ માટે તેમજ જે ઘાયલ લોકો છે તે ઘાયલ લોકો જલ્દી સાજા થાય તેની માટે અહીંયા યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવામાં આવેલ છે. કેન્ડલ માર્ચ કરવાના છીએ અને તે લોકોને શ્રદ્ધાંજલિ આપશું. અને અમે સરકારને એક કહેવાય ને એક શબ્દમાં કહેવા બી માગીએ છીએ કે આવો આતંકવાદી હુમલો જો ભારતમાં થાય તો એ ભારતની સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત કહેવાય. હવે આનો જવાબ વ્યવસ્થિત રીતે સાચો પથ્થરથી જ દેવો પડે તો જ આ લોકો આતંકવાદીઓ શીખશે.
ભાવનગરમાં બે લોકોના મોત છે, શું કહેશો?
ભાવનગરના કહેવાય ને ભાવનગરના બે લોકો ત્યાં આગળ ફરવા ગયા હતા, તેના પરિવાર સાથે ગયા હતા, તે લોકોને માર્યા. ભાવનગર જેવા નાના શહેરમાં જે બે લોકોના મૃત્યુ થયા એ ખૂબ જ ગંભીર બાબત છે. ભાવનગર શહેર કહેવાય ને સમગ્ર ભાવનગર શહેર શોકમાં છે એ બાબત થઈને બધાને ખૂબ શોક છે. ખૂબ જ કહેવાય ને ભાવનગરના લોકોની લાગણી બી દુભાણી છે એની માટે.
હું ઋષિરાજસિંહ ગોહિલ, ભાવનગર શહેર એનએસયુઆઈ પ્રમુખ. આજ રોજ ભાવનગરમાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ ખાતે રૂપાણી સર્કલના ખાતે જે બનાવ બન્યો છે તે બનાવને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ ને તે બનાવમાં ભાવનગરના એક દીકરો અને તેમના પિતા છે, તો તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.